નવા મંત્રીમંડળમાં સમાવેશ ન થવા મુદ્દે જયેશ રાદડિયાએ કરી સ્પષ્ટ વાત. મંત્રીમંડળમાં સમાવેશ થવો કે ન થાય તે નસીબની વાત હોવાનું જયેશ રાદડિયાએ કહ્યું. તેમણે વધુમાં ઉમેર્યું કે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હું મંત્રી હતો. 30 વર્ષની વયે મંત્રીપદની જવાબદારી સંભાળી ચૂક્યો છું. નામ ચાલતા હોય પણ સમયે સમયે બધાનો વારો આવે. સમાજ, જ્ઞાતિ, જિલ્લા બધું જ બેલેન્સ કરવાનું હોય છે. પાર્ટી જે જવાબદારી સોંપશે તે નિભાવવાનો નિર્ધાર તેમણે વ્યક્ત કર્યો. મહીસાગર વડાગામ ખાતે સ્નેહમિલન કાર્યક્રમમાં આ સ્પષ્ટતા તેમણે કરી. 42 ગામ લેઉવા પાટીદાર સમાજના કાર્યક્રમમાં જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા.
મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે 30 વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે 10 વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે 10 વર્ષ મેં કામ કર્યું છે. આવનાર દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.